તો ધોળકા ટાઉન પોલીસના હેડ કોન્સ્ટેબલ મુકેશસિંહનો વાયરલ વિડીયોના મામલે બાવળાના વકીલ હિતેશ જાદવે Ahmedabad રેન્જ આઈજી અને એસપીને રજૂઆત કરી. પાર્શ્વનાથ સર્કલ પાસે ખાનગી બસના ચાલકોને જાહેરમાં અભદ્ર ભાષા બોલી માર મારતા હોવાનો વિડીયો સામે આવ્યો હતો, જેમાં ધોળકા ટાઉનના હેડ કોન્સ્ટેબલ મુકેશ મહિલાઓની હાજરીમાં જાહેરમાં અભદ્ર ભાષા બોલતા અને બસ ચાલકો સામે દાદાગીરી કરતા હોવાનું જોવા મળ્યું. અગાઉ પણ અનેકવાર હેડ કોન્સ્ટેબલ વિરુદ્ધ ફરિયાદો ઉઠી હતી, ત્યારે આ અંગે બાવળાના એડવોકેટ હિતેશ જાદવે રેન્જ આઈજી પ્રેમવીરસિંહ અને Ahmedabad એસપીને લેખિતમાં કડક કાર્યવાહી કરવા રજૂઆત કરી હતી.
આવા પોલીસ કર્મીઓ વિરુદ્ધ તાત્કાલિક અસરથી કાર્યવાહી કરવી જોઈએ કે જેના કારણે એક દાખલો બેસે કે જેથી અન્ય કોઈ પોલીસ કોઈ પણ સામાન્ય જનતા સાથે આવું ખરાબ વર્તન ના કરે, પોતાને રાજા ના સમજે. એ પ્રજાના સેવક છે તો સેવકની જેમ કામ કરે, પ્રજા સાથે પણ શિસ્તબદ્ધ રીતે વર્તન કરે. આ તો આમ પ્રજા સાથે આરોપી હોય તેવું વર્તન, તેના કરતાં પણ ખરાબ વર્તન કરે છે આ લોકો.